જુનાગઢ માંગરોલમાંથી એમડી ડ્રગ્સ પકડાતા માફિયામાં નાસભાગ મચી જવા પામી છે. માંગરોલમાંથી જુનાગઢ એસઓજીએ બાતમીના આધારે રેડ કરી 68 ગ્રામ એમડી ડ્રગ્સ સહિત 6,91,600 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડતા ડ્રગ્સ માફિયામાં નાસભાગ મચી જવા પામી છે. થોડા દિવસ અગાઉ પહેલા જુનાગઢ પોલીસ દ્વારા માંગરોળના માનખેત્રા ગામેથી ઇંગ્લિશ દારૂની મોટી રેડની હજી સાઈ સુકાઈ નથી ત્યાં જ બીજી રેડ પડતા જ આ કામના ધંધાર્થીઓમાં ફફડાટ ફેલાયો છે. જાણવા મળતી વિગત મુજબ આરોપી નિશાર અહેમદ બસીર અહેમદ શેખ, રહેવાસી માંગરોળ, ઇન્દિરાનગર, સહારા પાનવાડી ગલી પાસે, આરોપી જાબીર ઇબ્રાહિમ કુરેશી, રહેવાસી માંગરોળવાળા એકબીજાને મદદ કરી એમડી ડ્રગ્સનું વેચાણ કરતા હતા. આરોપી નંબર 1 મળી આવેલ અને આરોપી નંબર 2ની એસઓજી પોલીસ દ્વારા શોધખોળ આરંભી છે. પોલીસે ડ્રગ્સ માફિયા વિરુદ્ધ ગુનો નોંધી કાયદાકીય તપાસ હાથ ધરી છે. માંગરોળમાં ઘણા સમયથી ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું હતું. આ રેડથી આ કામના ધંધાર્થીઓમાં ભારે ચકચાર મચી જવા પામી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.